હવે શિવાની પપ્પા તો હવે ફેફસીની લાયન મળ્યા છે હકેલવા નહીં.
હવે હેકેલ લેવી.
મને ને પાવું તો બહુ ગમતું હતું. ઓલી લાયન લાંબી કરીને આમાં પાણી છાંટવાનું મજા આવે, કેમ કે ઉનાળો આવી જશે ને એટલે ગમતું હતું.
હાલો, આપણે પાઇપ ને એવું બધું હેકેલાઈ ગયું અને આપણે અંકિતાબેન હોય તેને હવે નિશાળેથી ભણીને આવતા રહ્યા છે.
હમ રામ રામ ને સીતારામ બધાને.
શિવાની બેનને રમાડે કા.
માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એ શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈને આવતા રહ્યા છીએ અને ગાને ને કૂતરાને રોટલી દેવા. તો આજે તો કૂતરો હાજર જ છે, તો પહેલાં કૂતરાને રોટલી દઈ દઈશું અને પછી ગાને દઈશું. કૂતરો જો અહીંયા છે, કૂતરા રોટલી લઈને આવતા હોય એટલે ખબર પડી જાય, પાછો પાછો ભાગે છે. કૂતરો રોટલો ખાઈ લે છે. ઓહો હો, સાક્ષી ને થારું બેન ને કેમ અત્યારમાં સરખો લઈને સાક્ષી નું મોઢું જોવો, હજી કલર વાળું ગયું નથી. નહીં સાક્ષી, ધારું નું નથી હો.
કઢી કરવા લાયા.
કઢી કરવા લાવ્યા છો, ભાવબાન દેવા આવ્યા છો. સરસ મજાની હરખવાની શીંગો જો અત્યારમાં સાક્ષીની લઈને આવ્યા, તો દઈ આવો જાઓ. અને આપણે હવે ગાને રોટલી દઈ દઈશું. ગાય સામું જોઈ રહેશે કે શા રોટલી દેવા તો આવ્યા, પણ કેમ દેતા તો નથી. પેલા તો કૂતરા આવ્યા હતા, કૂતરાને રોટલી દઈ દીધી. ચાલો, ગાય સરસ મજાની રોટલી ખાઈ લીધી. અને આપણે તે કલર વાળા થોડા ઘણા હાથ હજી જો હવે ગયા નથી, હવે પેલા જેવા ચોખ્ખા નથી થયા, હજી થોડા ઘણા રાતવાની એમ દેખાય છે, કેમ કે અમુક કલર એવો પાકો કલર હોય, પણ આપણે તો એવો કલર લાવ્યા જ નતા, પણ છોકરા લાવ્યા હોય એવું થતું હતું. આપણે તો ફક્ત ઓલો કોરો કલર જ લાવ્યા હતા, એમથી જ રમતા હતા. અને કાલે રમવાની પણ બહુ જ મજા આવી ગઈ હતી. અને આજ તો થાક્યા હતા એટલે તોય ઘણું ખરું એમ કહેવાય કે મોડું થઈ ગયું. શિવાની બેનને અત્યારે હુતા છે, શિવાનીના પપ્પા અને અમારે અંકિતાબેનને હવે વેકેશન ખુલી જાય છે એટલે નિશાળે જવાની તૈયારી કરે. અમારે અંકિતાબેન હવે સરસ મજાના નાહી ધોઈને હવે નિશાળે જવાની તૈયારી કરે ને અંકિતાબેન
રામ રામ ને સીતારામ બધાને.
રામ રામ ને સીતારામ. ને બોટલ ધોવે છે, કેમ કે હમણાં કાંઈથી ધોઈ જ નહીં હોય ને, લાવીને મૂકી જ દીધી છે ને,
ટ્રેક્ટરમાં પડે ને ભૂલાઈ ગયું.
ભૂલાઈ ગયું. બેગમાં ને બેગમાં સાસવાળી બોટલ પડી રહી. રાત જવાનું થયું ને નિશાળે ત્યારે સાંભળી એટલે એટલે હાબુએથી સરસ મજાની હારી કરે છે. માથું ધોઈ નાખ્યું અત્યારમાં, માથું ધોઈને સરસ મજાનો ડબલ બોરિયા નાખીને સોટલો ગૂંથો છે ને નવું બોરિયું નાખ્યું આજ તો નહીં. સરસ મજાનો સોટલો અને રિંગ ને બધું મેસિંગ મેસિંગ કર્યું છે, બોરિયું ને રિંગ ને એવું નાખીને. હવે શિરાઈ લીધું, શિરાવાનું બાકી છે?
શિરાવાનું બાકી છે.
શિરાવાનું બાકી છે. પેલા મારા માટે સૌ હાલો તો શિવાની બેન હુતા હોય તો શિરાઈ લેવી.
તમારે વાંચે છે. ઉતારશે શિવાની.
શિવાની બેન ઉઠા રે, શિવાની બેન આજ તો હુઈ રહ્યા છે. મેં કીધું શિરાવા દેશે શિવાની બેન તો, કા શિવાની બેન તો જાગી જશે. આપણે શિવાની બેન ને લઈને શિરાવા આવતા રહ્યા ને શિવાની શિવાની બેન બે જશે ખોળા ભાવ જાગી જાય એટલે શિરાવી શિવાની બેન ખોળામાં બેસી પછી શિરાવશું હવે ને.
આજે દાંત કરે.
શિવાની આવું ને આવું જોઈ રહેશે. અને અંકિતા બેન શિરાઈ લીધું.
હા,
શિરામણમાં આપણે ચા છે અને તીખારી છે અત્યારમાં, દહીંની કઢી સરસ મજાની અને રોટલી.
હવે હબદાવા દો એટલે નકર બસ નો.
શીખી જાવ તો કેવું સારું, તો હાલીને જવું પડે.
હાલી ન જાવ મારા ભાઈને જ મૂકવા આવું પડે.
તો હવે પાછું આવું કે આ તો ફટાફટ જાવ હવે.
હા, આજ બા નથી નકતે બધું તૈયાર કરી દે, સાસની બોટલ ને એવું.
હા, બા હોય તો બા જાશે ભગુડા, બા જાશે તીરથમાં.
બા જ્યાં છે ભગુડા.
શિવાની નાની શિવાની આપણે બા ક્યાં જાશે? બા જાશે તીરથમાં, એટલે બા અત્યારમાં હવાર હવારમાં આગળ ખટમાં જો, ખટમાં જો.
મારે આજ રજા નથી, ન તો મારે જવાનું હતું. એક વાર તો જઈ આવીશું.
મામાની બધા જાય કે ભાણી બેન ભાણી બેન ને તાજે જ વેકેશન ખોલ્યું કે તો
આજનો દિવસ આવી ગયો તો સારું તું.
આજ રજા હોત તો જવાનું મેળ પડી જાત નહીં, નકર હવે આપણે ગયા તા પેલા ઘણું થઈ ગયું.
હા, તે બધા જતા તારે.
હા, ચુવાની બેન નતા, ચુવાની બેન નતા ત્યારે આપણે ગયા હતા. એમ એનો ફોન લેવો છે, લઈ લે લે લઈ લો.
ફોન લે, સમજે એ લે,
હાથ લાંબો કરે છે કે શીરાવું છે, શીરાવું છે કે મોબાઈલ લેવો છે?
એ
એ હાલો તો દઈ દેવી ફોન હાથમાં.
મોબાઈલ લેવો છો ખરા.
સુમિતભાઈ ને કલર કાને સોટો છે ને ટી શર્ટ ને તારુબેન ગુબારા ફૂલાવે છે અને સાક્ષીબેન
એને મોઢે કલર એને જો કાળો
ફરતી બાજુ આવી જશે. શિવાની પપ્પા હજી ઉઠ્યા નથી પણ શિવાની ને રમાડે છે. બધા છોકરા આવ્યા.
ગોળ કુંડાળું થઈ ગયું. આયા તમે આયા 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 આયા.
હા હા, એક બેન વૈયા ગયા. આ બિસ્કીટ ખાય શિવાની દેતી જજો હો. શિવાની બિસ્કીટ ખાય છે અમારે. નહીં સુમિતભાઈ?
આ શું કા ખાય છે?
હવે ઉઠવા છોકરા બધા શિવાની વાટે છે, શિવાની રમાડવા આવ્યા છે.
અરે આલે દાડો લેવો છે? આલે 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 લેવો.
હવે અમાર મસભાઈ પાછો દડો આપે. પૂર્વિશા બેન ની ખડીક રમાડે તો આપડું બધું કામ થઈ જાય, ઘરનું કામ.
રામ રામ ને સીતારામ ડાયરા. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને વંશભાઈ અને અંકિતા એનો તો હોળી ધૂળેટીનું વેકેશન પૂરું થઈ ગયું, એટલે હવે તો ઈ રોજ પાછા રાબેતા મુજબ ભણવા હવે વયા જાય. અને શિવાની અને શિવાનીના મમ્મી બે જો અહીંયા નવા ઘરે વયા છે, કેમ કે અહીંયા જો સમજો ઘરેથી જરાય રે નહીં, રોયા રો કરે. આમ બધું આમ કેવું આમ ઘરમાં હોય તો થોડુંક અંધારા જેવું લાગે એટલે મજા ન આવે. અને અહીંયા તો સકલાય આમ બોલ્યા રાખતા હોય, એનો અવાજ આવે તોય જોયા કરે, સમજો
તીતી બોલે છે, તીતી બોલે. શિવાની હવે જૂના ઘરે ગમતું નથી, એને નવા ઘરે આવવું હોય એટલે નવા ઘરે વી આવી ને શિવાની.
જોયા જ કરશે. હે ન કર્યા
ને શિવાનીના દાદીમાં ક્યાં જશે? હે શિવાની બા ક્યાં જશે? હે બા તીરથ ફરવા ગયા કે તો?
ક્યાં ગયા છે બા? બા તીરથ કરવા ગયા. પેલા નક્કી નતું, પછી બા ને એનું મોટા બા ને એનો ફોન આવ્યો હતો લીલવડાથી કે અમે કે હા લીલવડાથી કયા કયા ગામ જવાના હતા.
હા, મામાના ઘરે છે. હા, ભગુડા ને બગદાણા, ઉષા કોટડા એ બાજુ બધા ધામ કેતા હતા. એટલે પછી બા ને દાદા ની બધા જવાના છે, મામા ને આપડા બધા માસ્યું. એટલે ફોન આવ્યો ને પછી બાને કીધું, બા તો ના જ પાડતા હતા હો. પછી કીધું બધા હગા જાય છે તો જાવ નહીં એમ. એટલે પછી સાંજે તૈયાર થઈ ગયા. પછી સાંજે ને સાંજે મૂકવા ગયા બાને નહીં પછી
એટલે આપણે સાંજે સાંજે જ મૂકીએ, કેમ કે પછી સવારમાં થોડાક વહેલા હાલવાના હતા, કેમ કે ભગુડા ને ઊંચા કોટડા ને બગદાણાની આ ત્રણે ત્રણ ધામ લેવાના હતા. એટલે કીધું એ સવારમાં વહેલા નીકળે ત્યારે જ એ આ ત્રણે ધામ લેવાય, નકર તો પાછું મોડું થઈ જાય.
હા, પછી તો કેતા હતા ત્રણ ધામ, પછી એટલા ટુકડા હોય એ ધામ લે તો બહુ પાકી ખબર નથી, પણ ત્રણ ધામ નું તો કેતા હતા.
એટલે આપણે સાંજે ને સાંજે લીલવડા મૂકી આવ્યા હતા.
શું લેવું છે શિવાની ને?
ચપ્પલ હોય ગમે હોય, મોઢા ભેગું જ છે કાં બટા?
મુકાઈ દો સંપલ, મુકાઈ દો.
મૂકી દો, મૂકી દો,
એનો પકડી જ લેવું, પકડી જ લેવું શિવાનીને.
પકડી જ દેવું, નકરું પકડવા સિવાય કઈ વાત જ નહીં.
હિસક દાંડી કરાવો, હિસક દાંડી કરાવો શિવાનીને, હિસક દાંડી,
હમ વીસક દાંડી કરવી છે.
હિસક દાંડી કરી શિવાની, હિસક દાંડી, હિસક દાંડી.
હાલો વીસક દાંડી. હાલો બે પગ ઉપર એક પગ રાખો. ઢીંક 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 ઢીંક
એવું કરાવો તો તેને ગમે ને. હિસક દાંડી કરાવે એને પપ્પા તો તેને ગમે હિસક દાંડી.
ઢીંક. આમ જ હોય કા?
હા હમ પછી પકડવા શીખે ત્યારે આમ ફરીને તમને જાલ રાખે અને પછી એમ હિસક દાંડી કરે. આપણે અગાશીમાંથી આવતા રહેશી અને શિવાનીના પપ્પા શું કરે છે હવે? કેમ ડ્રીપ ખોલ નાખી?
હવે હવે પાવાનું પૂરું થઈ ગયું.
કેટલે તો હવે નહીં પાવાનું?
અઠવાડિયું પાયું, હવે પૂરું પાકી ગયું.
તો હવે આ પલાન તમારો વીખવાનો છે એમને.
હવે આ પેપ્સી લેવી પડશે નહીં લેવી પડે?
પેપ્સી બનાવવામાં કામ ના લાવવી છે.
પેપ્સી બનાવવામાં તો થાય.
હા, હવે ટાંકો ખાલી થઈ જાય એટલે એટલું જ પાણી આવે છે.
હમ
બાકી હવે આ મોટર ચાલુ કરીને એ પાવાનું કે નહીં પાવાનું હજી આજે ક્યાંક ક્યાંક.
આજનો દી આ છેલ્લો હતો, આજ બપોર સુધી પાયું અને હવે પછી બંધ કરી દીધું.
હા,
અને હવે કેમ કે એક બે દી પછી ફુકાવા દેવું ને, એક બે દી પછી તો પલેટું એવું બધું ખોલવાનું થાય.
બસ પાવાનું કે પાવાનું જ નહીં, બિલકુલ નહીં.
તારે પાવું હોય તો પાજે, મારે હવે નથી પાવાનું.
તમારે નહીં પાવું. હવે શિવાની પપ્પા તો હવે ફેફસીની લાયન મળ્યા છે હકેલવા નહીં.
હમ હવે હેકેલ લેવી.
મને ને પાવું તો બહુ ગમતું હતું. ઓલી લાયન લાંબી કરીને આમ પાણી છાંટવાનું મજા આવે, કેમ કે ઉનાળો આવી જશે ને એટલે ગમતું હતું. પણ હવે ઘણા દી થઈ જાય એટલે હવે પછી બંધ કરવું પડે ને કાંઈક લીલામાં પાણી જવા દેવું પડે ને નહીં.
તો આપણે કેટલા અઠવાડિયે આમાં આપણે પાણી લીધું કીધું.
બાકી આ લીલું છે ને આટલામાં તો થોડું ઘણું પાણી જતું હોય ને એટલે આ મોકામાં લીલું દેખાય છે. બાકી ઓલ બાજુ તો તાણ પાણીની પડવા મળી છે. નકર તો આ ખડમાં જ ધરવનું પાણી મળતું હોય ને તો તો આ કેવું મસ્ત અને આમ લીલું સમ ને મોટું ગજરા કાઢી જાય એવું મોટું દેખાય. પણ અત્યારે એટલું બધું હવે સારું નહીં દેખાતું. એટલે હવે ધાબામાં પાણી બંધ કરશું ને એટલે એને મળશે હવે નહીં.
ત્યારે પાથરવામાં કાંઈ કામ મદદ કરતા એ ખાલી કરવામાં મદદ કરો, કરવામાં.
ત્યારે શોખ થતો હતો બધાને, ત્યારે આમ બધાને હરખ થતો હતો કે અમે આમ લાયન ફીટ કરીને અમારું ધાબુ પીવે ને હવે હકેલવામાં શું હોય, ઓલું તો કેમ થશે કેમ ઓલું કરવાનું ને એવું બધું નવીન નવીન લાગતું હતું ને એટલે જોવાનું અને આમ મજા આવતી હતી ત્યારે તો. અત્યારે કાંઈ નહીં ગમતા.
ત્યારે જોયું એટલે એમ થાય કે હવે કેમ કરશે, હવે કેમ કરશે, હવે જોયું એટલે હવે તો
હવે આમાં હકેલવાની છે એમાં શું જોવે, ઓલું તો હારવાર રખડતા હતા ને ઓલું આમ જોતા જતા હતા ને મજા આવી હતી, નવીન થતું હતું ને.
ત્યારે પાથરવા મને મજા આવતી તામ રોલ.
આ ત્યારે તમે એમ ના કીધું કે હાલે તું રોલ લઈને હાલી તો એમ પાણી હાલ્યું આવશે એમ. ત્યારે છે ને એને મજા આવતી હતી, કોઈ હાથમાં નથી વરને ઓલા પીને કરીને ઓલા કાણા કરવાના હતા ને એ અમને ના પાડે એમ રખડતા હતા તો કે ના ના તમારે કોઈ નથી કરવાના, એ અમને ખબર પડે કે એવું કર્યું હતું કે નહીં?
ના ના
તઈ હા તમે કાણા કર્યા હતા, તમે જ એવું કર્યું હતું. અવન સવનના ઝાડવા માથે મારે પોપટ બેઠા છે. હવે પોપટ આપણે ઉપલી ડાળે બેઠા છે એટલે જોવી સરસ મજાના પોપટ દેખાય છે.
આ બેઠો એક પોપટ દેખાય છે, બે પોપટ દેખાય છે આમાં, અને એક તો કાંઈક બીજું દેખાય છે જનાવર દુધિયા કલરમાં છે. જો ઉડ્યા કલકલિયો, સાંસ વાળો કલકલિયો, અને એક પોપટ દેખાય છે. એક બે પોપટ લગભગ ઉડી ગયા એવું દેખાણું. કલકલિયો દેખાય, કલકલિયો.
હાલો આપણે પાઇપ ને એવું બધું હેકલાઈ ગયું અને આપણે અંકિતાબેન હોય તેને હવે નિશાળેથી ભણીને આવતા રહ્યા છે.
હા
શિવાની બેનને રમાડે કા હું આટો મારવા આવ્યા?
હા, ભાઈ ફેતરી ગયું, જોવા આવ્યા છે ધાબુ પાકી ગયું કે નહીં એમ.
તાબુ પાકી ગયું કે નહીં? ઘેર નહીં હેકેલ છે હવે હેકેલાણું કે નહીં?
હું પલ્લી ગઈ, લાઈન તો હકેલાઈ ગઈ.
પલ્લી ગઈ. <laughs>
નહીં રાહુલ, પાકી ગયું ને ધાબુ?
હવે કેટલું પાવું કા? હવે ફેફસી ભરી દો.
એવું તાર કાકાને કહો છો, હવે હું ઉપયોગમાં લેવાની સેફટી બનાવાય
<laughs> આ ખાલી આપણે પાઇપ ખાલી કરીને કે આખો સલેબ પાણી પી ગયો, બોલો એટલું પાણી ભર્યું હતું આમાં.
એટલું તો હોય જ ને આમાં.
હવે હરખી ગાંઠ મારી મૂકજો, ક્યાંક ઉપયોગમાં લઈ ભલે, નકર પ્લાસ્ટિકને અળગાવી દઈશું.
ફટાફટ તો બાંધ દેવાય, રોજડા ન આવે, ફટફટ થાય રાખે ને.
<laughs> એ તારું હાચું લે. ટાંકો હાવ ખાલી જ છે,
હવે ક્યાં ભરવાનો ટાંકો?
હવે શું ભરવાનો હોય?
એ તો પકડી લીધો.
ટાંકો પકડી લીધો સમજો.
જો તો
હે શિવાની બેન, હાલો હવે ધાબુ જોઈ લીધું, પાછી ગયું
આવ્યા છે તો ચાલો.
તો જોઈ આવો, જાવ માટો મારી આવો તો કે આવ્યા છે નહીં શિવાની, એને લેવું જ હોય બધું.
હાલો લે લઈ લે ફોન. જો કેમ હાથ એને એમ કે ફોન દેશે.
તરત હાથ લાંબો કરશે, લઈ લે ફોન હાથમાં, લાંબો કરે હાથ. તો આપણે હવે નીચે આવતા રહ્યા છીએ અને જે પાવાનું હતું એ છેલ્લી વાર પવાઈ ગયું. અને હવે આ ટેકા છે એ ટેકા હવે થોડાક દિવસમાં લેવાના થશે. અને આપણે હવે શિવાની બેનની ગોદડિયું ને ઘૂઘરા શિવાની બેનના ને સુંદડીને એવું બધું લઈને હવે ઘરે જવાનું થશે. અંકિતાબેન શિવાની લઈને જતા રહેશે અને હવે બા જશે તીરથમાં, બા હજી કાંઈ આવ્યા નથી. અને આપણે ઘરે જ આવી વાળું પાણીનું ને એવી બધી તૈયારી કરવી. અને આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.